જોડાવ છો ત્યારે આપને કદાચ કોઈ પ્રશ્ન પૂછે કે આટલા વર્ષ તમે કોંગ્રેસમાં હતા, આજે ભાજપમાં કેમ જોડાયા છો, ત્યારે તમે અમને એમ કહી શકો કે સર્વાંગી વિકાસની વ્યાખ્યા શું હોઈ શકે. સર્વાંગી વિકાસમાં દરેક સેક્ટરના લોકોને મદદ મળે, એને દરેક પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એને મળે, ગામો ડેવલપ થાય, ગામ તૂટતા બચે. સંયુક્ત ફેમિલીમાં ગામમાં બધા લોકો રહે છે જે સુખી હતા એ આજે એકના બે ઘર બે ચૂલા થવાને કારણે એમનો ખર્ચ પણ વધે છે, એના કારણે એમના મન પર ઉદ્વેગ પણ રહે છે, મા બાપથી અલગ રહેવું પડે છે અને મા બાપને દીકરાઓથી અલગ રહેવું પડે છે. એના કારણે જે સમસ્યાઓ, સામાજિક સમસ્યાઓ થાય છે એને પણ મોદી સાહેબે હલ કરી છે. 4 કરોડથી વધુ લોકોને મોદી સાહેબે ઘર આપ્યું છે. પોતાનું ઘર, પાકું ઘર બને એ દરેક વ્યક્તિની ઈચ્છા હોય છે. આ દિન સુધી કોઈ કરી શક્યું નથી. મોદી સાહેબે 4 કરોડ લોકોને પોતાનું ઘર આપ્યું અને આવનારા દિવસોમાં એ દરેક આ દેશમાં વસતા દરેક લોકોને પોતાનું ઘર હોય એના સંકલ્પ સાથે મોદી સાહેબ આગળ વધી રહ્યા છે. એટલા માટે તમે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છો એ વાત તમે ઠોકીને કહી શકો છો કે આવું નેતૃત્વ જ્યારે દેશને મળતું હોય, આ દેશના નેતૃત્વ સાથે એનો ફાયદો આપણા ગુજરાતને મળે, આપણા દરેક શહેરોને મળે, એમાં તમારો પણ ભાગ હોય, તમારો પણ સહયોગ હોય. અને એટલા માટે તમે આજે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવ છો. હું આપ સૌનું સ્વાગત કરું છું. હું આપને વિશ્વાસ અપાવું છું કે આવો આપણે સાથે મળીને નરેન્દ્ર મોદી સાહેબના હાથ પણ મજબૂત કરીએ, આપણે અમદાવાદને મજબૂત કરીએ, આપણે ગુજરાતના દરેક શહેર અને ગામને મજબૂત કરીએ, ગુજરાતને મજબૂત કરીએ, ગુજરાતની મજબૂતાઈ સાથે આપણે દેશને મજબૂત કરીએ. આ મોદી સાહેબનું જે વિકસિત ગુજરાત, વિકસિત ભારત, વિકસિત ગુજરાતનું જે સપનું છે એ પણ આપણે પૂર્ણ કરવામાં આપણું પણ યોગદાન હોય, આપણે સાથે મળીને કરીએ એવી કલ્પના સાથે, એવા એક સંકલ્પ સાથે આપણે સૌ આગળ વધીએ. અને આજ જ્યારે આપ સાથે આવ્યા છો, આપ સૌનું ફરીથી સ્વાગત કરીને મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, શ્રી રામ, જય જય શ્રી રામ.